surat શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત 15 જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે surat ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. આરોપી સલમાન લસ્સી નવસારી જિલ્લાના ઢાબેલ ગામમાં છુપાઈને રહેતો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને દબોચી લેવા માટે પહોંચી હતી. જોકે ધરપકડથી બચવા સલમાન લસ્સીએ પીઆઈ સોડા પર ચપ્પુથી હુમલો કરતા પીઆઈ સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું હતું. સલમાન લસ્સી નવસારી જિલ્લાના ઢાબેલ ગામમાં છુપાઈને રહેતો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને દબોચી લેવા માટે પહોંચી હતી. જોકે ધરપકડથી બચવા સલમાન લસ્સીએ પીઆઈ સોડા પર ચપ્પુથી હુમલો કરતા પીઆઈને સ્વ બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું. ગોળી સલમાન લસ્સીના પગના હાડકાને સ્પર્શ કરીને આર પાર નીકળી ગઈ હતી. હાલમાં આરોપીને સારવારમાં ખસેડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી અને પીઆઈ પી કે સોડાની ટીમે ચોક્કસ બાતમી મળી હતી કે સુરતના ભેસ્તાનમાં 21 ઓક્ટોબરના થયેલી હત્યા અને અન્ય 15થી 17 લોકો સામે ગુનાનો વોન્ટેડ આરોપી સલમાન લસ્સી અને નવસારીના ઢાબેલ ગામના આશિયાના મહોલ્લામાં છુપાઈને રહે છે. આ જાણ બાદ ક્રાઇમ બ્રાન્ચની 25 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની 5 ટીમે સવારના 3 વાગે ઢાબેલ ગામમાં પહોંચી હતી અને high speed high tech operation હાથ ધર્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે સલમાન લસ્સી જે મકાનમાં છુપાયેલો હતો તેની આસપાસના 5 મકાનોને ચારે બાજુથી કોર્ડન કરી દીધા, જેથી તે છત પરથી કૂદી ભાગી ગયો હતો અને એક ટીમ આગળના દરવાજા પર હતી, જ્યારે બીજી પાછળના ભાગે સંતાયેલી હતી. અને ક્રાઇમ બ્રાન્ચે આરોપી માટે ભાગી છૂટવાનો કોઈ રસ્તો બાકી રાખ્યો ન હતો. અને સલમાન લસ્સી જે રૂમમાં છુપાયો હતો તે રૂમમાં અંદરથી બંધ હતો, પરંતુ તેને ખબર પડી હતી કે પોલીસે તેને પકડવા આવી ગઈ છે. ક્રાઇમ બ્રાન્ચે તેને આત્મસમર્પણ કરવા માટે કહ્યું હતું કે અંદર છુપાયેલો લસ્સી બહાર આવવા તૈયાર ન હતો. મકાનના જ્યારે પોલીસે ઘરો વધુ મજબૂત બનાવ્યો ત્યારે આરોપી સલમાન લસ્સીએ ધરપકડથી બચવા એક ખતરનાક ચાલ રમી. તેણે સૌથી પહેલા ક્રાઇમ બ્રાન્ચના અને પીઆઈને ચપ્પુ બતાવ્યા. દરમિયાન તેણે પીઆઈ કે સોડાને ચપ્પુ મારવાની કોશિશ કરી હતી, ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. સ્થિતિ ગંભીરતા અને જીવનું જોખમ જોતા પીઆઈ પી કે સોડાએ જવાબી કાર્યવાહીમાં અને પોતાના સ્વબચાવમાં તાત્કાલિક પોતાની સર્વિસ રિવોલ્વરથી સલમાન લસ્સીના જમણા પગ પર ગોળી ધરબી દીધી હતી. સારવારના 3.15 વાગ્યાની આસપાસ ઢાબેલ ગામનો આશિયાના મહોલ્લો અચાનક ગોળીબારના અવાજથી ગુંજી ઉઠ્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે કુખ્યાત આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ઓપરેશન શરૂ કર્યું. આ ઘટનામાં પોલીસ ટીમના કોઈ સભ્યને ઈજા ન હતી અને પોલીસે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો, હુમલો નિષ્ફળ બનાવ્યો. અંતે ગોળી વાગ્યા બાદ સલમાન લસ્સીની ધરપકડ કરવામાં આવી હતી. હોસ્પિટલના સૂત્રો અનુસાર ધરપકડ દરમિયાન લસ્સીના જમણા પગમાં ગોળી વાગી હતી. ગોળી તેના પગના હાડકાને સ્પર્શ કરીને આર પાર નીકળી ગઈ હતી, જેના કારણે તેને ફ્રેક્ચર થયું હતું અને હાલ તેને વોર્ડમાં ખસેડીને એક્સરે બાદ તાત્કાલિક સારવાર અપાઈ રહી છે. સલમાન લસ્સી પર માત્ર મારામારી જ નહીં પરંતુ હત્યાની કોશિશ, ખંડણી સહિતના અલગ અલગ 15 જેટલા ગંભીર ગુનાઓ દાખલ છે. સલમાન લસ્સી હાલમાં જ ભેસ્તાન ભીંડી બજાર સ્થિત ખલીલ ટી સેન્ટર ખાતે થયેલા શકીલ નામના યુવકની હત્યાના કેસમાં પણ મુખ્ય વોન્ટેડ હતો અને મારામારી કરી લોકોને મોતને ઘાટ ઉતારનાર આરોપીને surat ડિંડોલીના શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાનના વિસ્તારમાં ખૂબ આતંક હતો.
જી સર, શું ઘટના બની છે?
સાહેબ, આખી ઘટના શું હતી, કઈ રીતે ફાયરિંગ?
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ગુનાની પ્રાથમિકતા?
સર, પોલીસે કેમ ફાયરિંગ કરવું પડ્યું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર 15થી 17થી વધુ બોડી ઓફેન્સના મર્ડર છે.
સર, છેલ્લો કઈ ગુનો તો કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે 21/10નો.
સર, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.
સર, એક હિન્દી.
સર, એક હિન્દી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.